નમસ્કાર, CB 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આલોક આપની સાથે. બુલેટિનની શરૂઆત કરીશું આજના મુખ્ય સમાચારોથી. ભારતમાં ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા અને વિશ્વસનીયતા જાળવવા માટે ચૂંટણી પંચે એક મોટો અને ક્રાંતિકારી નિર્ણય લીધો છે. હવે મતદાર યાદીમાંથી નામને કાઢવા કે સુધારવા જેવી પ્રક્રિયાઓમાં થતી ગેરરીતિને અટકાવવા માટે ઈ સાઇન ટેકનોલોજીનો અમલ કરવામાં આવ્યો છે. આ પગલું ખાસ કરીને ત્યારે લેવામાં આવ્યું છે જ્યારે તાજેતરમાં કર્ણાટકમાં મતદારોના નામો કાઢી નાખવાના મોટા પાયે પ્રયાસો થયા હોવાનું સામે આવ્યું હતું. તાજેતરમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કર્ણાટકના આલંદ વિધાનસભા વિસ્તારમાં મતદારોના નામો કાઢી નાખવા માટેની ગેરકાયદેસર અરજીઓનો પર્દાફાશ કર્યો હતો. આ ઘટનામાં કોઈ અજાણ્યા વ્યક્તિએ અંદાજે 6000 મતદારોના નામ ઓનલાઈન અરજીઓ દ્વારા મતદાર યાદીમાંથી કાઢી નાખવાનો પ્રયાસ કર્યો હતો. આ અરજીઓમાં જે ફોન નંબરોનો ઉપયોગ થયો હતો તે સાચા મતદારોના હતા, જેનાથી સ્પષ્ટ થયું કે તેમની ઓળખનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રકારના દુરુપયોગને અટકાવવા અને મતદાર ઓળખપત્રની સુરક્ષા વધારવા માટે ચૂંટણી પંચે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું છે. હવે અરજીઓ માત્ર ઓનલાઈન સબમિટ કરવાથી ચકાસણી પૂર્ણ થશે નહીં, પરંતુ એમાં એક વધારાનું સુરક્ષા સ્તર ઉમેરાયું છે. ચૂંટણી પંચે તેના ECINET portal અને એપ્લિકેશનમાં એક નવી ઈ સાઇન સુવિધા ઉમેરી છે. આ સુવિધા હેઠળ કોઈપણ અરજી કરતા પહેલા અરજદારને તેમના આધાર લિંક ફોન નંબર દ્વારા પોતાની ઓળખ ચકાસવી ફરજિયાત બનશે. ઇલેક્શન કમિશનની પ્રક્રિયા આ પ્રમાણે કાર્ય કરશે, જેમાં પહેલું છે ફોર્મ ભરવું, એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ ECINET portal પર ફોર્મ 6 એટલે કે નવી નોંધણી, ફોર્મ 7 એટલે કે નામ કાઢી નાખવા અથવા કોઈ ફોર્મ 8 એટલે કે સુધારા ભરે છે, ત્યારે તેમને ઈ સાઇન કરવાની સૂચના આપવામાં આવશે. બીજું છે આધાર ચકાસણી. પોર્ટલ પર એક ચેતવણી દેખાશે કે મતદાર કાર્ડ અને આધાર કાર્ડ પરનું નામ એક સરખું છે અને આધાર મોબાઈલ નંબર સાથે જોડાયેલો છે. ત્યારબાદ અરજદારને બાહ્ય ઈ સાઇન પોર્ટલ પર રીડાયરેક્ટ કરવામાં આવશે, જ્યાં તેમણે પોતાનો આધાર નંબર દાખલ કરવો પડશે. એમાં ત્રીજું છે ઓટીપી દ્વારા ચકાસણી. આધાર નંબર દાખલ કર્યા બાદ આધાર સાથે જોડાયેલા ફોન નંબર પર એક ઓટીપી મોકલવામાં આવશે. અરજદારે આ ઓટીપી દાખલ કરવાનો રહેશે અને સંમતિ આપવાની રહેશે. જ્યારે અંતિમ પગલું છે કે ફોર્મ સબમિટ. આ પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ અરજદારને ફોર્મ સબમિટ કરવા માટે ECINET portal પર પાછા રીડાયરેક્ટ કરવામાં આવશે.